નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતાને તમે જોઈ રહ્યા છો સ્ક્રીન પર. સૌરાષ્ટ્રની રાજનીતિની વાત કરવી છે. સૌરાષ્ટ્રની રાજનીતિ એપિસેન્ટર છે અને એ એપિસેન્ટરમાં હવે મોટા વળાંકો આવવા જઈ રહ્યા છે. એવું કહેવાઈ રહ્યું છે કે જયેશભાઈ રાદડિયા શક્તિ પ્રદર્શન કરવા જઈ રહ્યા છે. વાત કરીશું આ વિષયો પર જગદીશભાઈ મહેતા સાથે. જગદીશભાઈ, સ્વાગત છે આપનું જમાવટમાં.
જી નમસ્કાર.
સર, સૌથી પહેલો પ્રશ્ન એ કે જે કાર્યક્રમ સહકારી સંસ્થાઓનો થવા જઈ રહ્યો છે એ શું ખરેખર જયેશભાઈ રાદડિયાનું શક્તિ પ્રદર્શન છે? કેમ કે એમના પિતા વિઠ્ઠલભાઈએ પણ એક સભા આ રીતે કરી હતી અને હવે જયેશભાઈ કરી રહ્યા છે અને એમાં પણ ઇફકોની ચૂંટણીને બધું જે થયું એના પછી જે વળાંકો આવ્યા, શું ખરેખર આ શક્તિ પ્રદર્શન છે?
બેન, છે પણ ખરું અને શું કામ ન હોય એમ. શક્તિ પ્રદર્શન રાજકારણમાં છે જયેશ રાદડિયા, અને એ શું કામ ન કરે? અત્યારે સૌરાષ્ટ્રભરના સહકારી ક્ષેત્રમાં એનો દબદબો છે. માર્કેટિંગ યાર્ડથી માંડી દૂધની મંડળીઓથી માંડી જિલ્લા બેંકથી માંડીને જેટલું પણ સહકારી શબ્દ લાગે છે એમાં એનો એકાધિકાર જેવું શાસન છે. તો છે તો છે, તો શું કામ ન કરે? આ જે પેલે નોરતે અહીંયા થવાનું છે મહાસંમેલન, પેલા નોરતે, એમાં એમ કહેવાય છે કે અમિત શાહ એ મેઇન સહકારિતા મંત્રી છે કેન્દ્રના, એટલે એને પણ બોલાવવામાં આવ્યા છે, એ પણ આવશે. એટલે જરાક જાડું થયું, આપણી ભાષામાં કહું તો જાડું થયું. જાડું થયું એટલે એમ કે લોકોને વધુ ચર્ચા કરવાનું મન થયું કે આ કેવળ સહકારી જ વાત છે કે બીજું કંઈક છે એમ. એટલે મુદ્દો થોડો ડાયવર્ટ થયો, થોડોક હળગોય ખરો અને હજી હળગશે ખરો ને એમાં ઠરશે નહીં. એ કહું, ઠરશે કોણ? જે લોકો આમાં જીતી જાય એ ઠરશે, ઠરી ઠામ ઠરવામાં. અને જે લોકો અત્યારે એના પ્રતિદ્વંદ્વી જે છે એ હળગશે. વાત એમ છે બેન કે રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક, જે વિઠ્ઠલભાઈ રાદડિયા જેના સર્વે સર્વા વર્ષો સુધી રહ્યા, એ રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકની આમ તો સાધારણ સભા છે, એટલે વાર્ષિક સભા. હવે એની સાથે જે બાકીની કેટલીક મંડળીઓ, જે સાતેક જેટલી બીજી મંડળી છે, જે એની પણ સાધારણ સભા સાથે છે. એટલે આમ જુઓ તો એક ઝુમખું છે સહકારી ક્ષેત્રનું, જેની વાર્ષિક સભાનો આમ તો કાર્યક્રમ છે, બીજું કાંઈ છે નહીં. ખરા અર્થમાં તો આ એવું છે, કોઈ એક પેઢીનું વાર્ષિક સરવૈયું જે કાઢવાનું હોય વાત, તો મહેતાજીની ત્યાં જાઓ ને તમે ચોપડામાં લખો જમા ઉધાર. આમ જુઓ તો એવી જ વાત છે. પણ રાજનીતિ એક એવો વિષય છે, એમાં હોય ઈ ન દેખાડવાનું અને ન દેખાડવાનું હોય ઈ હોય. તમે નરી આંખે જે જુઓ ઈ પણ સાચું નથી હોતું. અને હા, એ રાજનીતિ છે. આપની જાણ ખાતર જયેશભાઈ રાદડિયા ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી હતી તો ભારતીય જનતા પાર્ટીએ એને મેન્ડેટ નતો આપ્યો.
હાલાકી સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ બેન્ડેટ જેવું કોઈ હોય નહીં, પણ ભાજપ હવે એમાં લાદી રહ્યું છે કે આમાંય મેન્ડેટ વાળી કરીએ, અમે કહીએ ઊભા રહ્યો એમ. પણ જયેશ રાદડિયાને મેન્ડેટ આપ્યો નતો, બિપિનભાઈ ગોતાને આપ્યો તો, જે ખોડલધામની સાથે સંકળાયેલા છે અને બહુ મોટા ઉદ્યોગપતિ છે. હવે બિપિનભાઈ ગોતાને આપ્યો પછી એ બહુ મોટો વિવાદ થયેલો, અખબારોમાં આવેલું કે ખોડલધામના ટ્રસ્ટીઓએ અંદરો અંદર SMS બેસએમએસ કરીને બધાને કીધેલું કે આપણે જયેશભાઈને મત નથી આપવાનો, ખોડલધામના ટ્રસ્ટી તરીકે બિપિનભાઈને આપવાનો છે વગેરે વગેરે. ત્યારે ભાજપ ખામોશ હતું. જુઓ હવે વાતની આ જાડુ શું કામ થયું કહું છું. અત્યારે અમિત શાહ જે છે એ જયેશ રાદડિયાને લઈને જાન જોડી છે એને જાડેરી, અને પોતે અણવર હોય એવી રીતે ઉભા રહેવાના છે. પણ એ ત્યારે એટલે કે જે તે સમયે ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી વખતે બિલકુલ ખામોશ રહ્યા હતા. એને એવું નહોતું કીધું કે ભાઈ બિપિનભાઈ ગોતાને કે ભાઈ તમે રેવા દો, મેન્ડેટ નથી આપવું, જયેશભાઈનો દબદબો છે, એનું વાવેલું છે એના ફાધરનું, તો એનો હક એ બને છે વગેરે, કાંઈ નહીં. તે દિવસે એનું મૌન હતું. ન કરે નારાયણને જો બિપિનભાઈ જીતી જાય તો બિપિનભાઈને ઘેર ભાણું એમ, ન તો ચલક ચલાણું. તો અત્યારે જયેશભાઈને ઘેર ભાણું છે. હવે એ કેસમાં શું થયું, જયેશ રાદડિયા જીતી ગયા સામી છાતીએ, ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ ન આપ્યો છતાં પણ એ જીતી ગયા. જીત્યા પછી તમે જુઓ, આ એક હવે હું તમને જે કહેવા જાઉં છું એ કળા રાજકારણીઓમાં જ હોય, આપણામાં નથી. આપણે નાના માણસો છીએ, આપણા હોય નહીં. આપણા શત્રુતા જેની હારે બંધાણી હોય કા બથો બથાવીએ કા જિંદગી આખી અબોલા રાખીએ, પણ આપણે સમાધાન બમાધાન કે આપણે એની સર્વોપરિતા સ્વીકારી ન લઈએ. આ લોકોમાં એ એક કળા હોય છે. એ લોકો હારી જાય, સામે વાળો એને સત્યાનાશ કરી નાખે, એની આબરૂ લીલું થૂ થૂ થઈ જાય, તો પણ પાછા ગળે મળી શકે વેવાય વેલાની જેમ. બોલો, તો જ્યારે જયેશ રાદડિયા જીતી ગયા પાર્ટીની સામે મેન્ડેટ આપ્યા વગર બળવો ખરા અર્થમાં કયો, જો પાર્ટીની દ્રષ્ટિએ જો તો બગાવત કહેવાય. તો બગાવત કહેવાય તો એને નોટિસ મળવી જોઈએ ને, ખુલાસાની કારણદર્શક નોટિસ કે ભાઈ તમે અમને ખુલાસો કરો કે ભાઈ અમે તમને મેન્ડેટ નથી આપ્યો છતાં તમે પક્ષની આદેશની અવહેલના કરીને શું કામ તમે તમારી ઉમેદવારી નોંધાવી અને આપણા પક્ષના જે મેન્ડેટ વાળા હતા એને કેમ હરાવ્યા, એવી કારણદર્શક નોટિસ આપવી જોઈએ. નોટિસ તો જવા દો, ઉલટાનું નિમંત્રણ પત્ર આપ્યું એમ કયો તો હાલે. અમિત શાહ જે તે સમયે વિધાનસભાની ચૂંટણી હાલતી હતી તો પ્રચારમાં આવવાના બાના હેઠળ ત્યાં ગયા, ભાઈ જયેશ રાદડિયાના ઘરે ગયા, એની હારે આખા કુટુંબ હારે ફોટો સેશન કરાવ્યું, ભરપેટ જેમાં એના છોકરા બોકરા રમાડ્યા અને લીલા લહેર કર્યા. શું કામ? મેં આગળ તમને કીધું, રાજકારણીઓમાં જ આ કળા હોય છે કે શત્રુ ધારો કે આપણા કરતા સવાયો નીકળે તો ઘોડી વળી જવું હશે બાપા. બેઉ કરજોડી વિનવે સ્વામી મૂકો અમારા કંથને, અમે અપરાધી કાંઈ ન સમજ્યા ન ઓળખા ભગવંતને. એ લોકો આવું કરી શકે હશે બાપા, ભૂલી જાવ, માફ કરો અમારે આમ તેમ.
હવે ત્યારથી આમ જુઓ તો એક નવા મંડાણ રાજકોટ અરે સૌરાષ્ટ્રના રાજનીતિમાં શરૂ થયા. નવા મંડાણ શું શરૂ થયા કે ભાઈ હવે વિજયભાઈ રૂપાણી આપણે અનાયાસે એને ગુમાવી દીધા, બરાબર? હવે ગુમાવી દીધા તો એક આખું વેક્યુમ ઊભું થયું. ગુજરાતનું રાજનીતિ, ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ, એને અને સૌરાષ્ટ્રની વચ્ચેનો એક સેતુ જે જોઈએ છે, સેતુ, એ સેતુ તો તૂટી ગયો. એવો કોણ માણસ છે જે હાઈકમાન્ડ કેમ કરે અને બીજો કોઈ દગો ફટકો ન થાય અને એના તરફથી કોઈ બીજી બગાવતથી માંડીને બીજી કોઈ આશંકા ન રહે એવો માણસની જરૂર હતી. Vijaybhai Rupani is one of them. એ એના જેવા હતા. એ કોઈ જૂથના નહીં, એનું કોઈ જૂથ નહીં. આમ રાજકીય રીતે મોટી રીતે અહીંયા એના રાજકોટમાં કેટલાક વાલા દવલા હતા એ જવા જોઈએ, તો સામાન્ય નાના માણસો હોય ને તો નાના પક્ષે હતું. પણ લાર્જેસ્ટ સ્કેલમાં તમે જે જુઓ તો વિજયભાઈ રૂપાણી એનું કોઈ જૂથ નહીં, એ કોઈ જૂથના નહીં. વજુભાઈ વાળાની જેમ પાણીને તમે જેમાં નાખો એ પોતાનો આકાર એવો કરી લે. કપમાં નાખો, ઘડામાં નાખો કે ઝરણામાં નાખો, પાણી ક્યારે અહમ ન કરે. અને એટલે જ એનો સ્વાદ નથી, એની સોડમ નથી, આકાર નથી, એનો કલર નથી, છતાં પ્રિયમાં પ્રિય છે દરેકને. આપણે જાણીએ છીએ જળ વગર જીવન નથી હોતું. તો આ અમુક લોકોના જીવન એવા હોય છે રાજનીતિમાં, એનો કોઈ પોતે કોઈ અહમ ઈગો કુછ નહીં. વજુભાઈ વાળાને એમ લાગે, બધાને એમ લાગે કે વજુભાઈ વાળા જે છે એ તો અમારા બહુ અંગત સંબંધ એની હારે એમ. હવે કોની હારે નથી એ જ પ્રશ્ન થાય. આપણે અહીંયા સેજલબેન, રાજકોટમાં અકીલા નામનું દૈનિક છે, બહુ પ્રતિષ્ઠિત દૈનિક છે અકીલા. એના કિરીટભાઈ નું પણ આવું છે, એના મોભી છે કિરીટભાઈ ગણાત્રા સાહેબ. મેં ઘણી વખત જાહેરમાં, એટલે અમારા મિત્રોમાં વાત, જીવતા જલારામ જેવી વાતો છે, એ છે તંત્રી છાપાના, પણ એને ત્યાં તમે જુઓ દીન દુખિયા એટલા બધા આવે તો એ બધાને શું કરે, એક એવડું એની પાસે એક કૂપન જેવું રાખે છે, કૂપન, એ કૂપન આપી દે, જાઓ સામે જમી આવો, ત્યાં કે હતું બાજુમાં નાસ્તા બાસ્તાની દુકાન, લ્યો ભાઈ ખાઈ આવો. હવે હાંજ પડે 50 જણા તો એવી રીતે જમણવાર ચાલે. લ્યો આ આપણે જીવતા જલારામની વાત, જલારામ બાપાનું જેમ વીરપુરમાં છે એ રઘુવંશી હતા, આ રઘુવંશી છે. એટલે અમુક લોકો અહીંયા એવી ટ્રેડિશન છે સાહેબ. કિરીટભાઈ ગણાત્રામાં મેં સાંભળ્યું, રાજકોટ નહીં કોઈ પણ માણસ હોય બધાને શું કે ખબર કે મને તો કિરીટ કાકા છે ને દીકરાને જેમ પ્રેમ કરે, મને તો બધા પાસે ત્યાં સાંભળ્યું, મેં કોઈ એમ નથી કીધું કે મારી યાર એને અણબનાવ છે. એવું વજુભાઈ વાળા કે વિજયભાઈ રૂપાણી એના કેસમાં એવું હતું. હવે વિજયભાઈનું આવી રીતે આકસ્મિક નિધન થયું ને બધાએ ગુમાવ્યા, રાજકોટે ખાસ કરીને વિશેષ, બાકી રાજ્યએ પણ ગુમાવ્યા, અને ભારતીય જનતા પાર્ટી એક એવો વિશ્વાસુ માણસ તો ગુમાવ્યો કે જેના ઉપર એને ભરોસો હતો, બાકી બધી કોન્ટ્રોવર્સી જવા દઈએ. તો હવે એ વેક્યુમ જે સર્જાણું પછી વોટ નેક્સ્ટ, એ પ્રશ્ન જેમ ઇન્દિરા ગાંધી અવસાન પામી ગયા, રાજીવ ગાંધી અવસાન પામી ગયા, ત્યારે બધી જગ્યાએ આવું લખવામાં આવતું હતું વોટ નેક્સ્ટ, હવે શું એમ.
વિજયભાઈ રૂપાણી પછી વોટ નેક્સ્ટ નો પ્રશ્ન આવ્યો કે સૌરાષ્ટ્રમાં એવો કોણ માણસ છે જેની ઉપર ભારતીય જનતા પાર્ટી આંધળો ભરોસો મૂકે અને એ ફેલ ન જાય. મૂકવું હોય તો જુદી વાત છે, સફળ થવું એ જુદી વાત છે. તો અત્યારે સિચ્યુએશન બદલાયેલી છે. સિચ્યુએશન શું બદલાણી છે? એક તો ભારતીય જનતા પાર્ટીની સામે એન્ટી ઇન્કમ્બન્સી ચરમસીમાએ છે. રાજ્યમાં શાસન જેવું બહુ નથી, ભલે બધા જે મંજીરા વગાડતા હોય તે, પણ આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી શ્રી બિચારા સજ્જન માણસ છે, સાલસ માણસ છે એવું કે છે. અને ઘણા મને વડીલ પત્રકારોથી માંડી હમણાં જ મારે 2 મિનિટ પહેલા વાત થઈ, ભિખેશ ભટ્ટ કરીને અમારા અભિયાનના સંપાદક હતા, બહુ મહર્ષિ જેવા વ્યક્તિત્વ છે અને ભાષાના નોલેજેબલ છે અને અત્યંત ગહનપૂર્વક કોઈ પણ સબ્જેક્ટ ઉપર બોલી અને લખી શકે. હમણાં જ મને એણે કીધું બેન કે જગદીશભાઈ, જેને જે વાત કરવી હોય તે, આપણે ગામડામાં એક કહેવત છે ને, કાણાને કદી કાણો ન કહીએ, ખોટું લાગે વેણ, હળવું રહીને પૂછી લઈએ કેમ ખોયા નેણ. એટલે કોઈને બહુ કડક ભાષામાં ન કહેવું, ખાસ કરીને મુખ્યમંત્રી હોય યા તો ગૃહમંત્રી છે કે પીએમ સાહેબ છે. વાત બેન બિલકુલ સાચી, પણ તમે કોથળામાં પાનસેરી મારીને મારો તો ઈ લાગે તો એટલું ને એટલું જ ને. તમને ભલે દેખાવમાં તમે હાઈકોર્ટમાં છૂટી જાવ, મેં તો કોથળો માર્યો હતો, પણ અંદર પાનસેરી એટલે કે અંદર લોખંડનું તોલું હોય તો લાગવામાં તો કઈ ફેર નથી. તો મને છે ને લાજ કાઢીને ગાળ દેવાની ઈચ્છા નથી થતી. એના કરતા જે ખુલ્લમ ખુલ્લા પ્યાર કરેંગે હમ દોનો, જે છે તે કહેવાનું ભાઈ, એમાં ક્યાં ફેર પડે? અને શું આપણે કોઈને ક્યાં જાતીય દુશ્મનાવટ છે? તો મુખ્યમંત્રી શ્રી જે છે ભૂપેન્દ્રભાઈ પટેલ, એ મૃદુ છે. હવે મૃદુ છે, મક્કમ બકમ નું તો ભાજપ વાળા કે મક્કમ બકમ કઈ છે નહીં, એવું કઈ દેખાતું નથી. તો હવે મૃદુ છે તો છે, પણ ખરા અર્થમાં હું એમ કહું છું કે ભાઈ સાહેબ, શાસક તો થોડો કઠોરે હોવો જોઈએ. કુમુદાપત જેમ કે છે ને, સંસ્કૃતમાં શ્લોક છે કે એક કમળના ફૂલ જેવો કે એવો કુસુમ જેવો, કુસુમના ફૂલ જેવો કોમળે હોવો જોઈએ, વજ્રાદપી કઠોરાની, એ વજ્રથી પણ કઠોર હોવો જોઈએ. બે રીતે હોવા જોઈએ. જ્યાં કરુણા કરવાની હોય ત્યાં 100% એ મીણબત્તીની જેમ ઓગળી જવા જોઈએ, પણ જ્યાં પ્રહાર કરવાનો હોય ત્યાં તો એ શમશેરની જેમ વીંજાવા જોઈએ. એનું નામ શાસક. પણ હવે આપણે બધા ચલાવે છે તો ચલાવે છે, કારણ કે ભયંકર બહુમતી છે. ભયંકર કહું છું, ભયંકર જ બહુમતી છે, એટલે કઈ ચિંતા નથી. તો એન્ટી ઇન્કમ્બન્સી અત્યારે એટલી ચરમસીમાએ છે ગુજરાતમાં કે લોકો બિલકુલ વિકલ્પ શોધવાની તૈયારીમાં છે, અને વિકલ્પ આછો પાતળો એને દેખાણો એટલે એ તરફનો ઝુકાવ જરાક વધતો ગયો. એ સંજોગોમાં વિજયભાઈનું ચાલ્યું જવું અને મોટું વેક્યુમ સર્જાણું. ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું કે હવે આપણે એવા ત્રિભેટે ઊભા છે કે થોડીક પણ મિસ્ટેક કરીએ તો ખાઈમાં પડીએ એમ છીએ, તો કરવું શું?
એટલે નક્કી કર્યું દાખલા તરીકે, આ તો બધી અંદરૂની વાતો છે, નક્કી એટલે આનું કોઈ લેખિતમાં મારી પાસે કોઈ પુરાવો આવી ગયો એવી વાત નથી, પણ જે જાણકાર સૂત્રો પાસેથી જાણ્યું તેની કહું છું, બહુ વિશ્વસનીય વર્તુળો છે, ખોટું લગભગ ના કે.
હમ હમ
એમાં એવું થયું કે અત્યારે જયેશ રાદડિયાનો કમસે કમ સહકારી ક્ષેત્ર ઉપર તો પ્રભાવ છે, એમાં તો ના નહીં. ઘણા બધા લોકો મને એમ કે છે કે સાહેબ એવું કઈ પ્રભાવ છે નહીં, જયેશભાઈ પણ કાળા ધોળા કરવામાં કઈ બાકી નથી રાખ્યું અને એનો પ્રભાવ નથી. આ તો હવે વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટી પટકાણી એટલે જયેશભાઈને એમ કે હાચવવા પડે. તો હું પણ એ જ તો કહું છું, મેં ક્યાં કીધું જયેશભાઈ રૂપાળા છે? જયેશભાઈ કામના છે ને, રાજકારણમાં હંમેશા કામનો જ માણસ હાલે, નકામો નહીં.
હમ હમ
એ પછી ગમે એવો અકોણો હોય તો દુધાળા ઢોર હોય ને એની પાટુય ભલી, માલધારીઓને ખબર છે, ગાય દોવા જતી હોય તો પાટું મારે ને કદાચ એના વાછરુને ધવરાવતી વખતે વાછરુના આમ આઘા ખેંચો ને પછી ગાય નોંધણું બાંધ્યું હોય, ગાયના બે પગે નોંધણું એટલે કે રાંધવું, નોંધણું બાંધ્યા પછી દોતા હોય તો એ ગાય થોડીક પગ આમથી આમ મારે ને તો એ કહેવત છે કે દૂધણી ગાયની પાટું ભલી, એ ભલે પાટું મારે, બોકડું એક દૂધ તો દે છે, દોવા દે તો દે છે.
હમ હમ હમ
એવી રીતે જયેશભાઈ જેવા હોય એવા, મેં ક્યાં કીધું રૂપાળા છે કહું, ઈ રાજકારણમાં કોઈ રૂપાળું હોય નહીં ને, હોય એ હાલે નહીં, એ તમને કહું, રાજકારણમાં હોળે હરાવેલો જ હાલે.
હમ. પણ
આપણે પવિત્રતાની જી
જગદીશભાઈ, એક ચર્ચા એવી હતી, ઇફકોની ચૂંટણી વખતે જે સામી છાતીએ તમે કીધું કે લડ્યા, બિપિનભાઈને મેન્ડેટ આપ્યો હતો અને સીઆર પાટીલની સામે પડ્યા, એવું કહેવાય રહ્યું હતું કે પાર્ટીની વિરુદ્ધમાં જાય એની સામે એક્શન લેવાય, એવું કશું થયું નહીં. વિસાવદરની ચૂંટણીમાં ઉતાર્યા જયેશભાઈ રાદડિયાને, એવું કહેવાતું હતું કે સહકાર ક્ષેત્રનો દબદબો હવે અહીંયા દેખાડો તમે, અને પછી એવી પણ ચર્ચા હતી કે એમને જો ત્યાં જીત મળે છે તો મંત્રીમંડળમાં મોટું સ્થાન મળશે. એવામાં વિસ્તરણની વાતો હવે ચાલે છે અને હવે જયેશભાઈનું આ શક્તિ પ્રદર્શન, તો ભારતીય જનતા પાર્ટીને જયેશભાઈ સાથે વાંધો વ્યક્ત કરવાનો છે કે તમે કહી રહ્યા છો એમ સૌરાષ્ટ્રમાં એક સેતુ બનાવવાનો છે હવે?
બેન, આપણે જે વાતો કરી ઇફકોની ડિરેક્ટરની તો જગ જાહેર વાતો છે, પણ પછી જયારે એને વિસાવદરના પ્રભારી બનાવ્યા ત્યારે આપ હમણાં તમે જે બોલ્યા સજ્જનબેન, એવું તમામ મીડિયા વાળા કહે છે કે એને એમ કહેવામાં આવ્યું કે તમે આ જીતાડી દો તો અમે તમને, પણ એ ક્યાં ક્યાંય પુરાવો છે, એ તો આપણું આંકલન છે, આવું કઈ લેખિત બેખિત તો હોતું નથી.
હમ હમ
એવી અપેક્ષા ચોક્કસ હોય કે ભાઈ જયેશભાઈ રાદડિયા લેવા પાટીદારના યુવા નેતા છે, વિસાવદર પંથકમાં એવી હજારો દીકરીઓ છે જે જામકંડોરણા એની છાત્રાલયમાં ભણેલી છે, એટલે ઋણાનુબંધની રીતે પણ પાટીદાર સમાજને મનાવી શકાય.
હમ
તો એ તો સ્વાભાવિક છે, બધા મટીરિયલ ભેગા કરે ત્યારે જ મેળ પડતો. સિમેન્ટ, લાકડું, લોઢું, પથ્થર એ બધું ભેગું થાય તો જ મકાન બને ને. એટલે એમાં એને કરી નાખ્યું. સરકારને પણ મોકલા ત્યાં, હર્ષ સંઘવીને મોકલા, સાધુ સંતો હારે બેઠક કરી, પાટીદાર સમાજની વાત કરી, જેને ઉમેદવારોએ પૈસા વાપરવો તો વાપરા, જે બધું સામ દામ દંડ ભેદ બધું અજમાવી લીધું. પણ હવે મેં તમને જે શરૂઆતમાં બેન કીધું કે એન્ટી ઇન્કમ્બન્સી એટલી બધી ખતરનાક કક્ષાએ પહોંચેલી, દિલ્હીમાં ઓલા જેમ પંજાબ હરિયાણામાં પરાળું હળગાવે ને જેમ દિલ્હીમાં વાતાવરણ શ્વાસ લેવાનું પણ મુશ્કેલ થઈ જાય ને એવી હાલત હતી અને હજી છે. એને કારણે વિસાવદરમાં પટકાણા. પણ એનો અર્થ એમ નથી કે વિસાવદર જીતાડ્યું હોત તો જ જયેશભાઈનો જય જયકાર થાય અથવા તો એને કોરોના મૂકી, એવું નથી. જયેશભાઈ ન જીતે ને ત્યાં ભાજપ જ ન જીત્યું. તમે જયેશભાઈ થકી તો જેટલા મત મળ્યા એમાં જયેશભાઈનું પણ યોગદાન ગણી શકાય બીજા બધાની કમ્પેરમાં. પણ ભારતીય જનતા પાર્ટી બહુ બુદ્ધિપૂર્વક જ હાલવા વાળી પાર્ટી છે. એને ખબર છે કે તોફાની છોકરો હોય તો એને મોનિટર બનાવી દો એટલે બે શાંતિ, શિક્ષકની શાંતિ, ક્લાસમાં શાંતિ. એટલે જયેશ રાદડિયા અત્યારે ઉગતો સિતારો છે અને ખાસ કરીને લેવા પાટીદારોનો જે આખો સમૂહ છે ખોડલધામ બ્રાન્ડ, એ લોકોમાં નરેશભાઈએ એવી અવઢવમાં સમાજને મૂકી દીધો કે નક્કી નથી કરી શકો સમાજ કે ક્યાં જવું ને ક્યાં નહીં. એટલે એક વિજયભાઈનું જવું, લેવા પાટીદારોની 17% જેવી વોટ બેંક છે અને એ કહેવાય છે કે પેલા કોંગ્રેસમાં હતી ને હવે ભારતીય જનતા પાર્ટીની કોર વોટ બેંક બની ગઈ. પણ હવે કેટલાક સમયથી એની જે અવગણના થતી હતી કોંગ્રેસમાં થાય છે, ભાજપમાં થઈ છે, તો અવગણના થતી હતી તો હવે એ લોકો વિકલ્પ શોધતા હતા ઘણા સમયથી. નહીં, જગ જાહેર વાતો છે, એમાં મારું કોઈ આંકલન નથી. નરેશભાઈ પટેલે આપણે જાણીએ છીએ પ્રશાંત કિશોર સાથે વાત કરેલી ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી પહેલા કે તમે મને પ્રભારી બના, એટલે મેઇન પ્રચારક સમિતિના વડા બનાવી દો, એટલે કે સીએમ નો ચહેરો. તો પછી હું એટલે નરેશ પટેલની વાત કરું છું, એ બધું ન ગોઠવાણું ને બધું થયું એટલે પાછું અવઢવમાં બધા રહી ગયા. તો ત્યારથી માંડીને આજ પર્યંત પાટીદાર સમાજ સૌરાષ્ટ્રનો જે છે એ લોકો નક્કી નથી કરી શકે કે આપણે કોની સાથે રહેવું કોની સામે રહેવું, આ ડખો છે. હવે એ અવઢવમાં કુદરતને કરવું ને વિસાવદરમાં એક નવી આશાનું કિરણ ફૂટ્યું, એટલે બધાને ઝુકાવ એ સ્વાભાવિક મળી ગયો કે કમસે કમ એક વિકલ્પ તો એવો છે એટલીસ્ટ કે કોઈ ન માને તો ઈ ડાળ બેહવા જેવી છે. હવે એમાં નડતર એક ટેકનિકલ મુદ્દો નડે છે. ટેકનિકલ મુદ્દો એટલે શું છે? તેનું ઝાડુ જે છે એનું ચિત્ર, એનું સિમ્બોલ, ઇલેક્શન સિમ્બોલ ઈ નડે છે. ગઈકાલ સુધી જે લોકો કમળ બમણ લઈને ફરતા હોય, હાથમાં ઝાડુ લઈને ફરત કેવું લાગે એવું માને છે. પછી કોઈ આપણને ન કે તમારી માનસિકતા મનુવાદી ખનુવાદી, એવી વાત નથી. હાવરણો ગમે તેમ તો નહીં તો સફાઈ તો હાવરણાથી થાય, આપણે હકીકત છે. પણ તમે કોઈ દી હાવરણાને કોઈ દી માથે કોઈ મુકટની જેમ બાંધો, આપણે કોઈને ભેટમાં સાવરણો આપ્યો, સાવરણી આપી, આપણે બુક આપીએ, ફલાણું આપીએ, જે કાંઈ આપીએ, પુષ્પગુચ્છ આપીએ, પણ સાવરણો નથી આપતા. એને એક જેમ બૂટ હોનાના હોય તો એ પગમાં જ પહેરાય, એમ સાવરણો એ સાઈડમાં રાખે, લોકોને ગમતું નથી. એટલે અમુક જે લોકો જે છે એણે એમ કીધું કે આ ભાઈ સાવરણો જે છે એ કઈ અનુકૂળ નથી, બીજું કઈ વ્યવસ્થા થઈ શકે ખરી? હવે એ તો કઈ હમણાં સંભવ નથી. આ મનોમંથન ચાલે એટલે આ ભારતીય જનતા પાર્ટીએ નક્કી કર્યું કે એક 17% કોર વોટ બેંક જે અત્યારે ભારતીય જનતા પાર્ટીથી પણ થોડીક નારાજ તો છે, પણ છે કમસે કમ ભાજપની. હવે એ કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીમાં વહી જાય તો શું કરવું? એના કરતા બેટર વે કે આપણે કોકનું શરણાગતિ સ્વીકારવી પડે અથવા તો કોકની આપણે પ્રમોશન આપવું પડે તો વાંધો નહીં. ઈ સેન્સમાં પેલે નોરતે અહીંયા સહકારી ક્ષેત્રના નામે એક જબરજસ્ત સંમેલન થવાનું અને જયેશ રાદડિયાની પાસે ઈ તક છે કે સોનિયા ગાંધી વખતે જેમ વિઠ્ઠલભાઈ રાદડિયાએ રાજકોટના રેસકોર્સ મેદાનમાં આખું ચિક્કાર ભરાઈ ગયું અને છતાંય ચારે બાજુ રાજકોટમાં એન્ટ્રી થવાના જેટલા પણ ગેટ હતા ત્યાં નીકળ્યા કિસાનો જ કિસાનો હતા, ટ્રેક્ટરથી માંડીને વિવિધ વાહનોમાં. એવી ઘટનાનું પુનરાવર્તન કરવાની જયેશ રાદડિયાની તકે છે અને મોટા ભાગે એ તક ચૂકશે નહીં, કારણ કે આ એની પાસે એવી ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી આવી કે જો એ પોતાનું શક્તિ પ્રદર્શન કરે તો ભારતીય જનતા પાર્ટી ભીતરમાં જે ઈચ્છે છે એ જાહેર કરશે. અને સૌરાષ્ટ્રનું વેક્યુમ જે વિજયભાઈ રૂપાણીના ગયા પછીથી વેક્યુમ સર્જાણું, ખાલીપો સર્જાણું, એની પૂર્તિ એ જયેશ રાદડિયાના રૂપમાં થાય. એટલે આ સંમેલન જે છે એની બહુ ગંભીરતા છે. જી બેન.
મંત્રીમંડળમાં સ્થાન મળી શકે તો કેટલા લોકોનો ગરબો ઘરે જાય? શું કહી રહ્યું છે જગદીશભાઈનું આકલન?
8-10 લોકોના ગરબા ઘરે જાય. અત્યારે 16 જણા છે, એમાંથી 8-10 લોકોના ગરબા ઘરે આવે એમ છે 101%. પણ કોણ આવશે ને કોણ નહીં, કોણ ઘરે જશે એની અનેકો વખત આપણે બોલી ગયા છે. નોન પરફોર્મન્સ જેટલી પણ એસેટ્સ છે, જેને એનપીએ કે છે, એ નોન પરફોર્મન્સ એસેટ બધી ઘરે આવવાની. હવે હાલે એમ નથી બેન. એનપીએ જે બેંકોની ભાષામાં કહેવાય છે ને એની જેવી કે ઈ માંડવાળ કરવા જેવું હોય, ઈ લોન જે છે ને એ પાછી આવે એમ ન હોય એને એનપીએ કે. તો આ બધી અત્યારે 16 માંથી 10 જણા જે છે એનપીએ ની કક્ષામાં આવે છે, એના ગરબા ઘરે આવવાના. અને જયેશ રાદડિયા અને એના જેવા હીરાભાઈ સોલંકી, જયેશ રાદડિયા, તમારી જાણ ખાતર એ ટાઈપના જે લોકો છે એની ન્યા હવે ગોઠવણ કરવાની વાતો છે ને એ વાતમાં વજૂદ હોય એવું લાગે છે, કારણ કે લોકો તો ત્રાસી ગયા બેન. એટલે કઈ સરકાર જેવી કોઈ ચીજ ન હોય એવી પરિસ્થિતિ છે, અધિકારીઓનું રાજ છે અને સત્યાનાશનો પાયો સાહેબ. તમે ગામડે ગામડે અત્યારે તમે જુઓ, આ માર્કેટિંગ યાર્ડમાં એમ કહેવાય છે મગફળીનું એમ કે અત્યારે ટેકાના ભાવે સરકાર ખરીદે. હવે શું હાલત છે ખબર છે?
અત્યારે બધી જગ્યાએ ખેડૂતોને એમ કહેવામાં આવે છે ઓનલાઈન જયારે એ લોકો પોતાના ક્રોપ એટલે પાકની જયારે એ વાત કરે તો અમારે આટલી મગફળી દેવી છે, તો ત્યાં ઓનલાઈન જ આવે હો કે ભાઈ અમે જયારે ડ્રોન સિસ્ટમથી અથવા સેટેલાઇટ થ્રુ તમારું સર્વે કર્યું ત્યારે તમારા ખેતરમાં માંડવી વાવવામાં આવી નહોતી એવું અહીં દેખાય છે, તમે અહીં માંડવી આપી નહીં શકો. એટલે આનું શું કરી લેવું? એટલે માંડવી નથી વાવી તો આવી ક્યાંથી? હવે એમાં ગોટાળા ઇધર ઉધર બે બાજુ છે. હાવ ખેડૂતે કઈ પવિત્ર ગાય નથી, તો સરકાર તો વળી ઈથી ભૂંડી છે, તો બેયમાં ડખો છે. એટલે ભલા માણસ આનો કઈ અર્થ ખરો? અને આ બધા બધા સમજે છે, ખેડૂતે સમજે છે, સરકારે સમજે છે, પણ એનો રસ્તો નથી નીકળતો. એટલે અત્યારે સેંકડો જગ્યા, હમણાં જ મને તમારી હારે હું ચર્ચા કરવાની શરૂઆત કરી એ પહેલા જ મારી ઉપર ફોન આવ્યો હતો કે ભાઈ અમારે અહીંયા 150-200 કિસાનો, લગભગ જામખંભાળિયા બાજુથી ક્યાંકથી ફોન હતો કે 150-200 ખેડૂતોને એવા મેસેજ આવ્યા છે કે તમે ખેડૂત તરીકે માંડવી એટલે કે મગફળી અહીંયા જમા કરાવવાને પાત્ર રહેતા નથી, કારણ કે તમારા ખેતરમાં મગફળી વાવી છે એવો કોઈ પુરાવા નથી લેવાનો. આનું શું કરી લેવું બોલો? એટલે આ તો મેં એક એક્ઝામ્પલ તાજું હતું એટલે આપ્યું, પણ પ્રત્યેક ક્ષેત્રમાં ક્યાંય સરકારની ધાક નથી દેખાતી, એ બહુ મોટી વાત છે. અને આ નાના નાના માણસો હોય એની હારે બધું થાય વાકાતરા.
હમ
હું આ દાખલા તરીકે આ અમદાવાદમાં બિલ્ડરની હત્યા કરી નાખી, એક ભાઈએ સોપારી આપીને હત્યા કરાવી, પકડાઈ ગયા, કાઢો ને વરઘોડો, હવે એનો નહીં નીકળે, હું કામ એ ખાનખાના કાવડિયા વાળો, તો એ કેવું કહેવાય? એટલે સજા જે છે અપરાધીની કોઈ નાત જાત કે કઈ ઉંમર અભ્યાસ કઈ હોય, અપરાધી અપરાધી હોતા તો હંધાઈને હરખો થવું જોઈએ ને. હવે એને કઈ નહીં, હું વાળો, હવે ઈ મખમલની ગાદી ઉપર આવનારો માણસ ઈ કાવડિયા દે કાઢવીને એ ઓફિસમાં બે હાંડ થઈને વળી એના વકીલ વકીલ આવીને છોડાવી જાય, પછી કઈ થાય નહીં. એટલે ઓને મરવી નાખ્યો બોલો, સોપારી આપીને બા કાયદાની હત્યા કરી એના પાર્ટનરની, તોય તમે જુઓ એને કોઈ ધોલ ધપાટ નથી કરતા લ્યો. એટલે આ જે પરિસ્થિતિ લોકો જુએ તો છે ને, ભલે અમે કઈ કરી ન શકીએ અને સરકાર એમ કે તમે લોકો ટીકા બહુ કરો, પણ ભલામણ આમાં તમારું વખાણવા જેવું કઈક હોવું તો જોઈએ.
હમ
કોલસાને ધોળો કેમ કેવો મારે એમ કહો, કોલસાને કેમ ધોળો કેવો?
હમ
તમે ભલે ચૂનેથી ધોઈ નાખો, ચૂનો લગાડી દો, પણ કોલસો કોલસો હોતા હે. એટલે તમે કઈ કરો નહીં તો વખાણવા કેમ? એટલે જે કઈ જનતા જુએ છે એને એમ લાગે છે કે સરકાર જેવી કોઈ ચીજ નહીં, સરકાર પર તાહીરા કર્યા કરે, બોલો મજા કરે છે એક ધારા, ફંક્શન ફંક્શન કરે ને ડોમ બોમ બાંધી દે ને ફૂલ ફૂલ ગુલાબ બધા આવી જાય ને, તમે જુઓ કાર્ડ બાર્ડ બધાના છપાઈ જાય ને, સોફા બોફા ગોઠવા જાય, બ્રિસલરી પાણી ગોઠવા જાય, કાજુ બદામ કિસમિસ ગોઠવા જાય, જમવાનું ગોઠવા જાય, બેરીકેડ નખાઈ જાય ને બધું જે દર વખત હું કહું છું એમ. એટલે ભાઈ શેના તમે જલસા કરો છો? કઈ અહીંયા તો પ્રજા તો ત્રાહિમામ છે. પણ હવે છે આવું બધું ડખો, એને કારણે એન્ટી ઇન્કમ્બન્સી ચરમસીમાએ છે ને એને ઠારવા પ્રધાનમંડળનું રિસફલિંગ ફરજિયાત છે, ફરજિયાત. અને એનું તમે કીધું એમ શું થશે એમાં 8-10 જણાના ગરબા ઘરે આવવાના. એ આ સહકારી ક્ષેત્ર પૂરું થાય સંમેલન પછી, કારણ કે એના 2 દિવસ પહેલા નરેન્દ્ર મોદી સાહેબ આવવાના છે, એની તૈયારી આપણે જાણીએ છીએ. 20મીએ ત્યાં આવે છે અને પછી અહીંયા સંમેલન છે સહકારી ક્ષેત્રનું. હમણાં હમણાં અમિત શાહના આટા ફેરા બહુ વધી ગયા ગુજરાતમાં. એ સાંકેતિક છે. કોઈ પણ કાર્યક્રમ નાનો મોટો હોય, અમિત શાહ તો હોય હોય હોય. હવે ઈ છે ગૃહમંત્રી, તમે વિચાર કરો, સહકાર મંત્રી. હમણાં એક ગુજરાતી શબ્દ, ગુજરાતી સાહિત્યને લગતો કાર્યક્રમ, એમાંય પણ પધાર્યા. હવે તમારે ને સાહિત્યને ક્યાં લેવા દેવા? તો એનું પાછું કોઈ ખાતું નથી સાહિત્યને લગતું, શિક્ષણ ખાતું કહેવાય, પણ આપણે સમજીએ છીએ રામ જાણે કોણ છે એના મંત્રી. તો જ્યાં હોય ને અઠે દ્વારકા અમિત શાહ હોય. શું કામ? રીસફલિંગની પ્રક્રિયા ચાલુ છે અને કોઈ પણ ભોગે આ કરવાનું થાય છે. એટલે આ સહકારી ક્ષેત્રનું જે સંમેલન છે એ પણ ગુજરાતની રાજનીતિમાં બિલકુલ યુટર્ન આપે અથવા તો નવો જ આયામ જે સર્જે એ ટાઈપનું થવાનું છે. જી બેન.
આભાર જગદીશભાઈ અમારી સાથે જોડાવા માટે. સૌરાષ્ટ્રની રાજનીતિમાં ફરી એકવાર પહેલા નોરતે શક્તિ પ્રદર્શન થવા જઈ રહ્યું છે. જયેશભાઈ રાદડિયા એ શક્તિ પ્રદર્શનના અધ્યક્ષ સ્થાને હશે અને અમિતભાઈ શાહ પણ એમની સાથે જોડાવાના છે. એમનું આમંત્રણ પણ એમણે સ્વીકારી લીધું છે. એટલે હવે જોવાનું એ રહેશે કે સૌરાષ્ટ્રની રાજનીતિની સાથે રાજ્યની રાજનીતિ કેટલી બદલાઈ છે. તમે શું માની રહ્યા છો જયેશભાઈ રાદડિયાના આ શક્તિ પ્રદર્શનને લઈને? કમેન્ટ કરીને અમારા સુધી પહોંચાડજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.